પાટણ શહેરના નીચાણવાળા અને વરસાદી પાણીના ભરાવવાવાળા વિસ્તારોમાં વરસાદી પાણીના નિકાલ કરવા માટે નાખવામાં આવેલ તમામ સ્ટ્રોમ વોટર લાઇનના પૈસા પાણીમાં ગયા. પાટણ શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં ચોમાસા દરમિયાન પાણી ભરવાના પ્રશ્નો કાયમી રહેતા હતા અને તેના કાયમી નિકાલ માટે આવા નીચાણવાળા વિસ્તારોમાં પાટણ નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે સ્ટ્રોમ વોટર લાઇન નાખવામાં આવી હતી. પરંતુ સ્ટ્રોમ વોટર લાઇનને ઝીરો લેવલથી લઈને તેના નિકાલ સુધીની સંપૂર્ણ જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની હતી, પરંતુ નગરપાલિકા દ્વારા યોગ્ય સુપરવિઝન ન થવાના કારણે અને કન્સલ્ટન્ટ દ્વારા દેખરેખ ન રખાતા આ તમામ સ્ટ્રોમ વોટર લાઇનોમાં જે તે વખતનો અંદર માટી, રોડા અને કચરો ભરાઈ ગયો છે. તેથી પાટણ શહેરમાં ચોમાસા દરમિયાન તમામ સ્ટ્રોમ વોટર લાઇનમાં વરસાદી પાણીના નિકાલ થવાને બદલે આ કચરાના હિસાબે સ્ટ્રોમ વોટર લાઇન પાણી બહાર રોડ તરફ આવે છે અને તેનો અંત સુધી નિકાલ થતો નથી, જેથી જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં થોડાક જ વરસાદમાં પાણી કાયમી ભરાયેલું રહે છે. નગરપાલિકાના ચીફ ઓફિસર અને નગરપાલિકાના પ્રમુખશ્રીને વિનંતી છે કે પાટણ શહેરમાં નાખવામાં આવેલ તમામ સ્ટ્રોમ વોટર લાઇનની ક્રમશઃ સફાઈ કરવા માટે સત્વરે પગલાં ભરવા જરૂરી કાર્યવાહી કરે, જેથી લાખો રૂપિયાની ગ્રાન્ટનો ખર્ચ પાણીમાં ના જાય તેની તકેદારી રાખવા માટે જરૂરી પગલાં ભરે.
પાટણ શહેરમાં નીચેવાળા જે વિસ્તારો હોય, જ્યાં વરસાદી પાણીનો ખૂબ ભરાવ થતો હતો, એવા વરસાદી પાણીના નિકાલ માટે સ્ટોમ વોટર લાઈન નાખવામાં આવી છે. આ સ્ટોમ વોટર લાઈનો જ્યાંથી નાખવામાં આવી છે ત્યાંથી વિવાદ ઊભો થયેલો છે કે સ્ટોમ વોટર લાઈનની જે સાફ સફાઈની યોગ્ય જાળવણી જે તે કોન્ટ્રાક્ટરની હતી, પણ કોઈ પણ યોગ્ય જગ્યાએ સાફ સફાઈ ન કરવાના કારણે આજે પાટણ શહેરની તમામ સ્ટોમ વોટર લાઈનની અંદર વરસાદી પાણીના નિકાલ થવાના બદલે એ અંદરથી પ્રેશરથી પાણી બહાર આવે છે. એનો મતલબ એ કે આ સ્ટોમ વોટર લાઈનો ફેલ ગયેલી છે, એટલે નગરપાલિકાના લાખો રૂપિયાની ગ્રાન્ટ પણ ફેલ ગયેલી છે. મારી આપના માધ્યમથી પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરને વિનંતી છે કે પાટણ શહેરમાં જેટલી પણ સ્ટોમ વોટર લાઈનો નાખવામાં આવેલી હોય એ તાત્કાલિક અસરથી જેની જવાબદારી આવશે, કોન્ટ્રાક્ટરની આવતી કે તો નગરપાલિકાની આવતી અથવા જે તે શાખાની જવાબદારી આવતી હોય એ શાખા મારફત અંદર સ્ટોમ વોટર લાઈનમાં જે કચરો છે એ તાત્કાલિક બહાર કઢાવે, જેથી સ્ટોમ વોટર લાઈન જે હેતુથી નાખવામાં આવી છે એનો હેતુ શરૂ કે કારણ કે નગરપાલિકા દ્વારા નાખવામાં તમામ સ્ટોમ વોટર લાઈનમાં પાણીના નિકાલ જવાના બદલે પાણી સ્ટોમ વોટર લાઈનમાંથી બહાર આવે છે, કોઈ પણ પ્રકારનો નિકાલ થતો નથી. એટલે જે તે વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારમાં યથાવત પાણી ભરાઈ રહેવાનો પ્રશ્ન કાયમી બની રહે છે. પુનઃ આપના માધ્યમથી વિનંતી કરું છું કે વરસાદ જો બંધ થાય તો તાત્કાલિક ક્રમશઃ એક એક સ્ટોમ વોટર લાઈનનો અંદર કચરો નીકળવામાં આવે, જેથી પાટણની પ્રજાને રાહત અનુભવે.